આજરોજ 16 ઓગસ્ટના સાંજે 4:30 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવતી અખબાર યાદી પ્રમાણે રાજ્યના યુવક યુવતીઓ સાગર કાંઠે વસવાટ કરતા નાગરિકોનું લોકજીવન, મુશ્કેલીઓ તેમજ તેમની કલા અને સંસ્કૃતિને જાણી તેમનો પ્રત્યક્ષ અનુભવ કરી શકે તેવા ઉમદા આશયથી નવેમ્બર 2024માં સાગરખેડૂ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવનાર છે. આ સાયકલ રેલીમાં સહભાગી થવા માટે રાજ્યના 15થી 35 વયની વય ધરાવતા યુવક યુવતીઓ આગામી 31મી ઓગસ્ટ સુધીમાં અરજી કરી શકશે. સાયકલ રેલી આણંદ, જામનગર અને વલસાડ જિલ્લામાં યોજાશે તેમ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી યાદીમાં જણાવ્યું છે. સાગરખેડૂ સાયકલ રેલીમાં જોડાવા ઈચ્છુક યુવક યુવતીઓ જે તે જિલ્લાના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતેથી નિયત નમૂનાની અરજી ફોર્મ મેળવવાનું રહેશે. આ અરજી ફોર્મમાં દર્શાવેલ તમામ વિગતો ભરી તેની સાથે શારીરિક તંદુરસ્તી ધરાવતા હોવાનું તબીબી પ્રમાણપત્ર, વાલીની સંમતિ, તાજેતરમાં પાડેલા પાસપોર્ટ સાઇઝ ફોટો વગેરે તમામની માહિતી અરજી ફોર્મ સાથે જોડી અરજી જિલ્લાના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી આણંદ, જામનગર અથવા તો વલસાડને મોકલી આપવાની રહેશે. એક વ્યક્તિ એક જ જિલ્લાની સાયકલ રેલીમાં ભાગ લઈ શકશે. અરજી પણ કોઈ એક જ જગ્યાના જિલ્લાએ મોકલવાની રહેશે. પસંદગી સંમતિ દ્વારા યોગ્યતા ધરાવતા યુવક યુવતીઓની પસંદગી કરવામાં આવશે. પસંદગી પામેલ યુવક યુવતીઓને પસંદગી અંગે ટેલિફોનિક જાણ કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન નિવાસ, ભોજન તથા કાર્યક્રમ સ્થળે આવવા જવાનો પ્રવાસ ખર્ચ તેમજ ભાગ લેવા માટે બદલ રાજ્ય સરકાર દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે. અત્રે નોંધનીય છે કે સમય મર્યાદા બાદ આવેલી અને અધૂરી વિગતોવાળી અરજી માન્ય રાખવામાં આવશે નહીં તેમ યાદીમાં વધુ જણાવ્યું હતું.